ભાજપમાં જોડાવાની અટકળો વચ્ચે ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી અને જેએમએમ નેતા ચંપઈ સોરેને પૂર્ણ વિરામ લગાવ્યો છે. તેઓ કહે છે કે હાલ તેઓ ઝારખંડ મુક્તિ મોરચામાં છે. તો બીજી તરફ એવી ચર્ચાઓ વહેતી થઈ છે કે હેમંત સોરેન અને તેમના વચ્ચે બધું બરાબર નથી, તેઓ ગમે ત્યારે પક્ષ પલટો કરી શકે છે.
ઝારખંડના રાજકારણમાં નવા જૂની થવાના સંકેત મળી રહ્યા છે, કારણ કે ઝારખંડની પ્રમુખ પાર્ટી જેએમએમથી નારાજ કહેવાતા પૂર્વ સીએમ ચંપઈ સોરેને દિલ્હી તરફ કૂચ કરી છે. એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે દિલ્હી દરબારમાં પોતાની જૂથના આશરે 6 ધારાસભ્યો સાથે તેઓ ભાજપ સાથે હાથ મિલાવી શકે છે. ચંપઈ સોરેને ઝારખંડના પ્રભારી અને કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણના સીધા સંપર્કમાં હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. આ સાથે જ ચંપઈ સોરેનને જ્યારે આ મામલે પૂછવામાં આવ્યું તો તેમણે કહ્યું કે તેઓ માત્ર વ્યક્તિગત કામને કારણે જ દિલ્હી આવ્યા છે.
देखिए, अपना निजी काम के लिए हम आए हैं। हमारा बच्ची रहता है, उससे देखने के लिए आए हैं। जहाँ पर है वहीं पर है।
પૂર્વ સીએમ ચંપઈ સોરેનના રાજકીય સફર અંગે વાત કરવામાં આવે તો તેઓ 7 વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે. 2005થી તેઓ સતત સરાઈકેલા વિધાનસભા ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. 1991માં તેઓ પ્રથમ વખત સરાઈકેલા સીટ પરથી ધારાસભ્ય બન્યા હતા. હેમંત સોરેને 2019માં ચંપાઈ સોરેનને કેબિનેટ મંત્રી પણ બનાવ્યા હતા. તેમને પરિવહન, અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ અને પછાત વર્ગ કલ્યાણની જવાબદારી સોંપવામાં આવી હતી. પરંતુ હાલ ઝારખંડ મુક્તિ મોરચાના પ્રમુખ હેમંત સોરેન અને ચંપઈ સોરેન વચ્ચે બધું બરાબર હોય તેવું નથી લાગી રહ્યું. ઉલ્લેખનીય છે કે તેઓ દિલ્હી દર્શન પહેલા કોલકાતામાં ભાજપ નેતા શુભેન્દુ અધિકારી સાથે પણ મળ્યા હતા અને હાલ તેઓ સતત શિવરાજસિંહ ચૌહાણના સંપર્કમાં છે.
देखें कि जिस तरीके से चंपई सोरेन जी के साथ नाइंसाफी हुई है झारखंड मुक्ति मोर्चा के भीतर, वो बहुत कद्दावर नेता है, बहुत पुराने नेता हैं, शिबू सोरेन जी के समकक्ष हैं और उनके पुत्र हेमंत सोरेन ने उनको बेइज्जत करने में कोई कसर नहीं छोड़ी। उनका बहुत अपमान हुआ। जब हेमंत सोरेन जेल गए तो सिर्फ 5 महीने के लिए इनको मुख्यमंत्री बनाया गया और मुख्यमंत्री के रूप में भी अकेले कार्य करने नहीं दिया गया। जेल जाना पड़ता था चंपई सोरेन जी को, आदेश लेने पड़ते थे हेमंत सोरेन से, फिर राज्य चलता था। यानी उस समय भी परोक्ष रूप से हेमंत सोरेन ही सरकार चला रहे थे। और जब बेल पर हेमंत सोरेन बाहर निकले, दोष मुक्त नहीं हुए, सिर्फ बेल पर निकले, तो उन्होंने चंपई सोरेन जी को बहुत ही अपमानजनक तरीके से सिंहासन से हटा दिया, मुख्यमंत्री पद से हटा दिया। तो क्या साहब, कोई आदिवासी सोरेन परिवार के बाहर उसकी कोई इज्जत नहीं होती?
ઉલ્લેખનીય છે કે ઝારખંડમાં ચંપાઈ સોરેને ગયા મહિને જુલાઈમાં મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપી દીધું હતું. આ પછી પૂર્વ સીએમ હેમંત સોરેને સરકાર બનાવવાનો દાવો કર્યો હતો અને હેમંત સોરેન ફરી એકવાર ઝારખંડના સીએમ બન્યા હતા. ચંપઈ સોરેન માત્ર 6 મહિના માટે રાજ્યના સાતમા મુખ્યમંત્રી તરીકે સેવા આપી હતી. ચંપઈ સોરેનની ગણતરી જેએમએમના વરિષ્ઠ નેતાઓમાં થાય છે. Bureau report.